ભાવનગર જિલ્લાના તળાજા પંથકના વિસ્તારમાં પડેલા ધોધમાર વરસાદને લઈને અનેક રસ્તાઓ બંધ થયા. ગઈકાલે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પડેલ વરસાદને લઈને અનેક નદીઓ, તળાવો ફૂલ થઈ ગયા છે. ધોધમાર વરસાદના કારણે શેત્રુંજી ડેમ પણ એંસી ટકાથી વધુ ભરાઈ ગયો છે અને નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ મેસેજ આપવામાં આવ્યો છે. ત્યારે તળાજા તાલુકાના સાંગાણા કામરોલ ગામ નજીક નાળા પાસે ધોવાણ થઈ જતા રસ્તાઓ અવરજવર માટે બંધ થયા છે. તેવી જ રીતે તળાજા પાસે આવેલ તળાજી નદીના બેઠેલા પુલ ઉપર ધોવાણ થઈ જતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. તેવી રીતે તળાજા તાલુકાના કેટલાક ગામોના નાળામાં ધોવાણ થઈ જતા અવરજવર માટેના રસ્તાઓ બ્લોક થયા છે.
ત્યાં કયું ઊંડું ન પડે વૈધા વૈધા. અહીંયા વ્હીલ રહે ને ત્યાં સુધી કાંઈ ન થાય. જો અહીંયા, હે, અહીંયા તમારું વ્હીલ લેવું જો આ પ્રમાણે.
આ ઠળિયા કુંડલા રોડ છે. વરસાદના કારણે નાળું તૂટી ગયેલું છે. નિહાળિયાને બહુ મુશ્કેલી પડે, તો વહેલી તકે આની કાર્યવાહી થાય અને રસ્તો શરૂ થાય એવી અમારી માંગણી છે ગામ લોકોની.
અને મોટા વાહન હાલતા નથી.
મોટા વાહનો કોઈ હાલતા નથી અને તાત્કાલિક આની કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે.